રામ રામ બધે, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. અને સવાર મસ્ત મજાનું થઈ ગયું છે ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના ગુડ મોર્નિંગ.
Good morning. લે આ રીતના હું ભૂલી ગઈ, આને વહાણ હોય બધું મમ્મી. અને અટાણમાં છે ને ભેહું દોવાની તૈયારી થઈ છે અને આપણે બનાવવાની છે રોટલી ને. આ છે ને આ ભૂરું નાય બાંધ્યો જો અંદર તબેલામાં. એ ભૂની આજે અહીં બાંધી દીધો, વાનસ લઈ ગયા જીને. ઊભો રહેતા તું. અને જસ્મીન તો જઈને ભેહું માંડ્યો દોવા, એને હે ને મોડું થાય જરાય પસંદ નંબર એ તા જટ જટ મંડે દોવા. પણ આ બધું શું કહે વાહિંદા બધા છેટા કરવા પડે ને તો ઘાયે ઘા થઈ જાય, ઢેગલા કરી દઈએ ને તો વાહિંદા કરવા હેલા પડે. આપણે એમની જા નહીં દીજો, ઓલી અટાણથી જ ખાણ માંડી ઢોરો એ કે પાવરી કાઢી નાખીએ ને તો મને નહીં દોવા દે, આપણે હોય નહીં છેટા. સિંધિયા શું છે જ્યાં છે ને મોઢા ઉપર હાથ ના રાખવા દે, ખારી થઈ જજો જો. કા કેમ મારવા થોડા વજન લાગે હે એટલો બધો, હાથ ના રાખવા દેજો માથા ઉપર છે ને ડાયરેક્ટ માથું લાગે. મારવા દોડતી નહીં હો છાલી ગંડી, એ ગંડી મોઢું અટવા નથી દેતી. તો ચાલો હવે આપણે રોટલી બનાવી નાખી અને રોટલા ભેગા બનાવી નાખવાના છે આજ, કારણ કે આપણે વહેલા ફ્રી થઈ જઈએ ને જો બપોર મોર તો જાઉં છે દિવેલ ચડાવવા. આજ બીજું નોરતું છે એટલે ફટાફટ ફ્રી થઈ જાય તો દિવેલ ચડાવી આવી. શું કેવું મમ્મી તારું? તો વેલેરી નેવરી થઈ જાય ને તો આજ બપોર મોર દિવેલ ચડાવી આવી.
બપોર કણી મંડી છે વાટવા.
હા બપોર પછી હેઠા વાટવા વળી પાછા અહીંયા જઈ હેઠા બાય. હેઠામાં ખડ બહુ છે પણ વેત નથી આવતો જાજી વાર.
એવું લાગે બંધ જાય હેઠે ઊભા ના રહીએ, પણ હવે ઓની ક્રીમ ઘણી
હમ જરીક જરીક વાર વેત આવે એમાં શું થાય.
એક દી જાય તો પાછું બે ચાર દી ના જાય.
કાલ નહોતું જવાનું આખો દી. કાલ મારી મમ્મી ગઈ હતી શોપિંગ કરવા લાલપર. અમારે સોમવાર હોય એટલે લાલપરનું ફિક્સ હોય બકાલું લેવા જવાનું એટલે. તો ચાલો હવે છે ને આપણે રોટલી બનાવી નાખીને પછી વ્લોગ કન્ટિન્યુ કરી. બાય બાય.
હું પાછા મુંબઈ નથી જાઉં.
હાલો તો વાગી ગયા છે સાડા નવ અને અમારે જાઉં ખોડિયારમાં દિવેલ ચડાવવા. થોડાક વાહિંદા બાકી છે મમ્મીને ને મારે શાક ને ભાણા ને એવું થઈ ગયું, રોટલા એક બાકી છે. તો જો હાલો મમ્મી તૈયાર થઈ ગઈ છે ને ચાલો જાય.
એ પાછું આવે ને ક્યારે
હા હવે હે ને તડકો થાય ને એ પેલા જઈ આવી, હાલીને જવાનું છે. અહીંયા જ છે ઢુકડું, આમ જાજુ છેટું નથી થતું, પણ બપોર મોર જઈ આવીને તો અટાણમાં તડકો તો ઠાવકો થઈ ગયો છે ને આમ પાછો હાલવામાં હામ જ દી આવી, પણ આગળ પૂગી જાય. હાલો તો હવે જાય ખોડિયારમાં. દેખા હે ને આમ તડકો છે ને એટલે થોડુંક કામ બાકી છે એ આવીને કરી નાખશું. દિવેલ ચડાવી આવી. હાલો
ભાઈનો જે હે ને એની ગાર્ડન ઉગમ લખ્યું હોય એ બીજું કોઈ કોઈને દેવ જ ન મળે.
એ તારું ભાઈ.
જો આપણે આવતા રહ્યા ને બધું ઓળખી ગઈ. હમ ઓળખી ગઈ તું મને? હમ હાલો હવે છે ને રોટલા ઘડવા છે. હાલો તો વાગવા આવ્યા છે ચાર ને જા અમારા ચીંટુડિયા ત્રણે ત્રણે એકલા એકલા સરે અને આપણે કાયમની વાડી બધા થઈ ગયા. હાલો તો જઈ વાડી ખડ લેવા. મમ્મી એકાદી ભારી તો વાઢી લીધી હશે અને હું એડિટિંગ કરતી હતી, એડિટિંગ થઈ જાય ને તો પછી ટેન્શન નહીં, નકર ઉતાવળ થાય પછી આવીને કે હાલો ઝટઝટ એડિટિંગ કરવી, વિડીયો મૂકો ને મોડું થઈ જાય. હા જો અહીં એક ભારી વાઢી લીધી આ બાજુ ગરેડામાં વાઢે છે, ચોખ્ખું થઈ જાય કોઈ રાખી. અને ખડ પણ અહીંયા છે ને મસ્ત અસલનું હે, હરિયું વાળું. હે મમ્મી, ગરકે ગરકે કહું સારું ખડ હે.
થોડે સારું છે ને, આ રસ્તો છે ને આમ બુરાઈ ગયો, એટલે છે ને થોડુંક એક એક કુંવર પેલા ઓઢાઈ જાય ને
હા જો જરા કેળી જ રહી હતી. હા ચોખ્ખું થતું, આ એક સીલો ચોખ્ખો થઈ જાય આખો.
પીલો ચોખ્ખો થઈ જાય ને અવર જવરમાં માણસને મજા આવે. હમણાં વાટમાં
અને હાલો પછી મને ભારી ચડાવી દો એટલે હું નાખી આવું.
હા, મારે એક આ ગરકો વાટ લઉં તો હું એ જ કહેવાના હતી.
પછી પાછા આપણે વાં જાય
હા, પછી આપણે કોર વાટવા વહી જાય એટલે રસ્તો ચોખ્ખો થતો જાય.
અને માલને ખાવાની મજા આવે.
અને વા બે
હજી કૂણી હે આ હરિયું છે ને, ગઈઢી નથી થઈ.
તું એક વાર તો જઈ અને
હમ ગઈઢી કાં પાયકી નથી.
ઓલા તને તને પાડિયાને નાખજો.
હા જીન કામ ને.
હા,
હા
હું જરાક છે ને વાટ લઉં તો આપણને દઈ દઉં તને તારી.
હમ
પાછું લુગડું લેતી આવશે.
હા, અસલ ખડ છે નથી? વાઢેલ ખડ હોય ને એની ભારી ગમે એવડી ઉપડી જાય, બાકી નેદ હોય ને તો ભારી ના ઉપડે ઘડીકમાં. જા આને તને તને આપણે અહીં લઈ આવ્યા ત્યાં ખડ અસલ છે, જ્યાં બધું સરી જાય. ઉમણું એટલું બધું કંઈ નથી હવે. અને હાલો આપણે એક ભારી નાખી આવી. હા આવ્યા, હાલો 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 હાલો, એકને લઈ આવીને એટલે વાહે બે આયલા આવે. જા આ ટપુડી તા જો અમારી કૂતરાનું ધ્યાન રાખું ને ખાઈ જાય. પછી આપણે પાછા જાવ ને તો ભેગા લેતા જાય હું ના, નકર આમાં કૂતરા જમી જાય તો ખબર નથી પડે. ચાલો આપણે ભારી નાખી આવી. હાલો તો આપણે જાય છે ભારી લઈને. જીનકોડીક જ છે, બહુ મોટી નથી. ભૂરા એ ભૂરા આવું તારે ના તાર ન થવાનું, તું અહીં સરી લે પછી લઈ. આજ છે ને આ કોયર મારી મમ્મી કે વાઢી લઈ, સારું સારું ખડ છે અસલ કૂણું કૂણું થી વાઢી લઈ, પછી કાલ વાળી જાઉં. આમ તો અહીંયા જ છે વાડી, કંઈ સેટી નથી બહુ. તો ચાલો આપણે પૂગી ગયા છે ભારી નાખો. અહીંથી જ્યાં ઉપાડી હતી ને એટલી વારમાં પૂગી ગયા, જરાક છેટું હે હવે.
હાલો તો જો છે ને આ કોર આમથી લેતી આવી છે, લીલા જો આમ સીધી લેતી જાય ને.
આ હેલું ના થાય પણ વાઢવું તો
હા, વાઢવું તો પડીએ જ, કારણ કે ઝીણું ઝીણું છે પણ વાઢવું જોઈએ ને ચોખ્ખું થઈ જાય બધું.
ભારી ના થાય ઘડીકમાં, ચોખ્ખું થઈ જાય.
હા, ભારી ના થાય તો કંઈ નહીં, પણ હેઠા ચોખ્ખા થઈ જાય ને માંડવીમાં ખોટું દૂર ના રહે.
પાડેડામાં નાખવા થાય,
ઝીણું ઝીણું છે ને અસલ કૂણું કૂણું, દાંતણું ના લાગે ને ધ્યાન રાખજે. આ પાછી ધોકડ હોય ને એટલે ઘૂસવાઈ ગઈ હાવ. હાથ ઊંચો રખાય ઈલા,
જેવું તેવું આવડે વાટતા, બહુ ના આવડે.
ભલે ને જેવું તેવું આપણે પણ ચોખ્ખું જ થતું જાય ને રૂપારું. અસલ વાંથી ઘણી બધી કોર લેવાઈ ગઈ. હું આગળ મોટો મોટો હેઠો લઈ લઉં ને તો મારી ભારી થઈ જાય, અને દહક મિનિટમાં એક ભારી કરી લઉં ને ઈલા ત્યાં સુધી જો આ કોર જો પૂરી થઈ જાય તો ભારી કામ થાય, એટલી જ કરી જ લેવી.
ના થાય આજ, ના થાય પૂરી.
અહીં છે, અહીં હામી જ છે, રાહીવા છે, ત્યાં નથી
હું તો આમ સમજી કાલ તા હે ને આપણે સવારમાં આવતું રહે એટલે હેઠા હરી એક ફેરામાં ચોખા થઈ જાય. પછી માંડવી કોકો હજી વડું વડું હે ને પાણી મોર મોર ઉપાડતા જાય.
થઈ જાય. એ પાછું ઉપાડ્યું હવે.
જો ફૂકાય છે માંડવી, ફૂકાય ફુકારો છે પાણી.
હવે ફુવારા મૂકવા જશે, હુકારો તોય આપણે તો હજી કોક કોક છોટા હુકાય, બાકી માણસને બિસાડાને ઘણે ને ઓ માંડ આવ્યું ક્યાં
વાવ કેટલું બાકી છે પણ વાં કેટલું બાકી છે હજી મોટા ખેતરમાં?
પાણી ખબર નહીં હો.
ત્યાં પી જાય ને પછી આપણે
હા, એક પડું પી જાય ને પછી આમાં આમાં ફુવારા મૂકી દેવા છે. હાથી ભલે હાલો તો હું ભારી કરી લઉં.
કરી લઈએ. હાલો તો જો અહીંથી કોયર વાટવાનું ચાલુ કર્યું તું તે વાં પૂગી ગયા. અને મમ્મી જાય મોટું મોટું વાઢે તે ગાય ઘા ભારી થઈ જાય. અને સાડા પાંચ થવા આવ્યા છે, છ વાગ્યા પહેલાં પૂગી જાય આપણે. તો જો વાં પૂગી ગયા વાટતા વાટતા. હવે છે ને ચા માંડવી છે ને, માંડવીમાં કોક કોક વડું વડું ખડ દેખાય છે, પણ હવે થોડાક દી જારવી જાય, એક ફેરા હેઠા હરિયાનું થઈ જાય, પાછો હરખો વેત નથી આવતો. કાલ તો આવવાનું જ નહોતું આખો દી વાડી, નકર હવાયરી બે કલાક ને બે કલાક બપોર પછી આવીને તો દેખાય કંઈક કામ. અને જા ઝીણી ઝીણી કોર છે, આ ખૂટે નહીં ઘડીકમાં, ભારી એ ના થાય ને ખૂટે નહીં, પણ ચોખ્ખું તો કરવું જ પડે. અને આવી છે આપણી માંડવી. જો હુયા ઘણા છે, પણ આ હુયા તો શું કામના હતા. જે આમાંથી કોક ડેડવા તોડી તોડીને ખાઈ ગયું. અહીંયા તો હજી ઓછા છે, બાકી ઉમણા બહુ છે હુયા. જો આમ ગિરનારમાં મમ્મી જો પારા ઉપર ચડીને વાઢે છે. અને હાલો તો હવે છે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.